નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. જોઈએ આજના મહત્વના સમાચાર આપણા સંવાદદાતા અર્જુનસિંહ ઠાકોર સાથે. દેત્રોજ તાલુકા મામલતદારને ચુવાળ 84 રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર અપાયું. અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકા મામલતદારને ચુવાળ 84 રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની વાણી વિલાસના વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભારત સરકારના કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ સમગ્ર ભારતના ક્ષત્રિય સમાજની બેન બેટી પર બેફામ વાણી વિલાસ કરી ક્ષત્રિય સમાજની આન, બાન અને શાન, ગૌરવ, ગરિમા અને અસ્મિતતાના વિરુદ્ધને વિકૃત માનસિકતા પ્રગટ કરી હતી, જેનાથી ભારતના સમસ્ત રાજપૂત ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે, જેના પ્રત્યાઘાતો સમગ્ર ભારતમાં પડવા પામ્યા છે. ત્યારે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરોની ઉગ્ર માંગ સાથે ચુવાળ 84 રાજપૂત સમાજ આયોજિત એક બેઠક યોજી રેલી સ્વરૂપે દેત્રોજ તાલુકા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. આ કાર્યક્રમમાં કટોસણ સ્ટેટ ઠાકોર સાહેબ ધર્મપાલસિંહજી, અભિતસિંહજી બારડ, ઉદુબા ચિંજુવાડા તથા ક્ષત્રિય સમાજના અનેક આગેવાનો, વડીલો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમે જોઈ રહ્યા છો live108news Gujarat. નમસ્કાર.